ઉનામાં દેશી દારૂની મિની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. સનખડા ગામમાંથી મળી આવી દારૂની ભઠ્ઠી. ઘટના સ્થળેથી બે હજાર એકસો પિસ્તાળીસ લીટર દેશી દારૂ બનાવવાનો આથો મળ્યો છે. કુલ સાહીઠ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. દારૂની ભઠ્ઠી ચલાવનાર મહાવીરસિંહ ઝાલા વિરુદ્ધ કાર્યવાહી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે આજે દેશી દારૂની બનાવટમાં વપરાતો જે સામાન છે એ સનખડા ગામમાંથી મળી આવ્યો છે. દારૂની ભઠ્ઠી મળી આવી છે. ઘટના સ્થળેથી બે હજાર એકસો પિસ્તાળીસ લીટર દેશી દારૂ બનાવવાનો આથો મળ્યો છે. આથો તમે તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પોલીસ દ્વારા તેનો નષ્ટ પણ કરવામાં આવી રહ્યો છે. દારૂની ભઠ્ઠી ચલાવનાર મહાવીરસિંહ ઝાલા વિરુદ્ધ હાલ તો કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સવાલ એ ઉઠી રહ્યા છે કે આ રીતે દેશી દારૂની રીતસરની મિની ફેક્ટરી ચલાવવામાં આવી રહી હતી તો અત્યાર સુધી પોલીસ શું કરી રહી હતી? શું પોલીસને ખબર જ નહોતી? સનખડા ગામમાંથી આ દેશી દારૂની ભઠ્ઠી મળી આવી છે. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે જે દેશી દારૂની બનાવટ માટે જે આથો વપરાય છે એ કેટલો આથો કે જે અહીં સ્ટોક કરવામાં આવ્યો છે.